જય કિસાન ખેડૂત મિત્રો, રોહિણી નક્ષત્રની આજથી પચીસ પાંચ બે હજાર પચીસથી શરૂઆત થવા જઈ રહી છે. ત્યારે એની જે પ્રાચીન કહેવતોની વાત કરવામાં આવે તો રોહિણી નક્ષત્ર ચાર પાયા હોય છે, જેમાંથી પહેલો પાયો જો કોઈ જગ્યાએ વરસાદ થાય તો બોતરું કાઢે અને બોતરું બાઉતેર આપણે દિવસ કહીએ, પણ બાઉતેર દિવસ કરતાં હકીકતમાં બાર કલાકનો એક દિવસ ગણાય, રાતને દિવસ ગણો તો છત્રીસ દિવસ થાય. તો એટલે આ આખા દિવસો આપણે આ રીતે ગણવાના છે, કુલ છત્રીસ દિવસનું વાયરું ગણવાનું. બીજા પાયામાં વરસાદ થાય તો એ જે દિવસો હોય એ પ્રમાણે આપણા વાયરામાંથી આપણે કાપવાના, જેટલા નક્ષત્રના દી ગયા હોય એટલા કાપી નાખો ત્યારે વરસાદ આવે. પણ રોહિણી નક્ષત્ર ઉતરતા જે વરસાદ થાય તો ચોમાસું તેના સમય મુજબ આગમન થાય અને ચોમાસા દરમિયાન સારો વરસાદ થાય તેવી માન્યતા છે. અને અન્ય માન્યતા મુજબ રોહિણી નક્ષત્ર જો બધા પાયા દરમિયાન વરસાદ થાય તો ચોમાસું બહુ સારું રહે. અને બીજી માન્યતા કે રોહિણી નક્ષત્રની શરૂઆત જે નવ દિવસ નવ તપા કહેવાય એ દરમિયાન સૂર્ય અને પૃથ્વી વચ્ચે અંતર ઓછું હોય. જેમ કે આપણે કહીએ કે આભ હેઠું આવ્યું તો અત્યારે આભ ખરેખર હેઠું જ આવ્યું, તમે જુઓ તો એક એ સારો સંકેત જ દેખાઈ રહ્યો છે. અને છેક આજે નવ તપા જેટલા તપે જેટલી આમાં ઝાર પડે એટલું ચોમાસું સારું રહે. એટલે સારા ચોમાસા માટે આ અત્યારે જે ઝાર ને અગ્નિ અને તાપમાન વધ્યું એ સારા સંકેત. અને એક કહેવત અનુસાર રોહિણી નક્ષત્ર પ્રથમ બે પાયા સરખા તપે નહીં અને પવનનું પ્રમાણ વધુ રહે, પરંતુ પાછળના બે પાયા જો ખૂબ તપી જાય તો પણ એ એક સારો સંકેત આપે. એમાં ક્યાંય કોઈ નબળું રહેતું નથી અને ચોમાસું સારું વહી જાય છે. અને રોહિણી નક્ષત્ર દરમિયાન વરસાદ કેવો વરસે તો કુંડાળામાં પડતો હોય, એટલે વરસાદનો વિસ્તાર જે રાઉન્ડ હોય ને એ આકાર તમે જુઓ તો તેની ત્રિજ્યા છે ને એ પાંચથી પંદર કિલોમીટર સુધીનો હોય. અને રોહિણી નક્ષત્રમાં વરસાદ જ્યાં કુંડાળા કરે ત્યાં ખેડૂત મિત્રોને આનંદ હોય. પહેલાં તો આપણે ભાભલા લાપસી મેલાવતા, એવા શુભ સંકેત આને ગણતા. તો આજે નક્ષત્ર છે એ આજથી શુભ શરૂઆત થાય છે. અને આપણે રોહિણી નક્ષત્રમાં વરસાદ મોટે ભાગે મિની વાવાઝોડું, તીવ્ર કડાકા ભડાકા અને કરા સાથે જોવા મળતો હોય છે. તો ખેડૂત મિત્રો, ગયું નક્ષત્ર કૃતિકા હતું, તેમાં ઘણા વિસ્તારમાં માવઠું થયું હતું, એટલે તે નક્ષત્રએ પણ શુભ સંકેત આપ્યા છે, સારા ચોમાસાના સંકેત આપ્યા છે. ઘણા બધા સંકેત જે એવા આવ્યા કે કાંઈ જોવા આપણે કોઈ દી ન જોયું એવું ઘણું બધું પણ જોવા મળશે. તો આવા આપણા નક્ષત્રની શુભ શરૂઆત. જય હિન્દ, જય કિસાન.